નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાં આજે રાત્રિ દરમિયાન ઘોઘંબા વ્રજ વિહાર સોસાયટીથી પાછળના ભાગમાં ખેતરમાં એક કોઢિયામાં બાંધેલી ગાયો ઉપર જંગલી વન્ય પ્રાણી દીપડાએ હુમલો કરી અને એક વાછરડીને મોતને ઘાટ ઉતારી હતી. ઘોઘંબાના રહેવાસી પકાભાઈ જાદવના ખેતરની અંદર કોડિયાની અંદર બાંધેલા પશુઓ ઉપર રાત્રિના સમયે વન્ય પ્રાણી દીપડાએ હુમલો કર્યો હતો અને એક વાછરડી ઉપર ગળાના ભાગે હુમલો કરી અને તેને મોતને ઘાટ ઉતારી હતી. ત્યારે આજે સવારે આ અંગેની જાણ ઘોઘંબા વન વિભાગને પણ કરવામાં આવી હતી. ત્યારે વન વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળે જઈ અને આ બનાવની નોંધ લીધી હતી અને જરૂરી કાર્યવાહી પણ કરી હતી. જોકે ખુલ્લા ખેતરોની અંદર આ રીતે દીપડાનો હુમલો થતાં ખેડૂતોની અંદર ચિંતા પણ વધી છે, તો બીજી તરફ વાછરડી ઉપર હુમલો કરતા વાછરડીનું મોત નીપજ્યું છે અને દુઃખની લાગણી જોવા મળી રહી છે.